અંતઃકરણ પ્રબોધ ગ્રંથ શ્રી મહાપ્રભુજીએ સંન્યાસ લેતા પહેલા પોતાના અંતઃકરણને સંબોધીને અડેલ મુકામે લખેલ છે. શ્રી મહાપ્રભુજીને શ્રી ઠાકોરજીએ પહેલીવાર ગંગાસાગર, બીજી વાર મધુવનમાં અને ત્રીજી વાર અડેલમાં આજ્ઞા કરી કે તમો નિત્ય લીલામાં પાછા પધારો. પહેલી બે આજ્ઞાઓનું પાલન શ્રી મહાપ્રભુજીથી ન થયું, તેથી તેમણે પોતાના અંતઃકરણને ઠપકો આપવા અને આપણને સમજ આપવા આ ગ્રંથ રચ્યો છે. અંતઃકરણમાં મુખ્યત્વે ત્રણ દોષો રહેલા છે. એક મલ, બીજું વિક્ષેપ અને ત્રીજું આવરણ. એક મલ. મનમાં સત્વ, રજ અને તમ એવા ત્રણ ગુણો છે, જેને કારણે કામ, ક્રોધ અને લોભ, મોહ, મદ અને મત્સર એવા છ દોષો જન્મે છે. આ સર્વ દોષોને લઈને આપણે દુઃખી થઈએ છીએ. બીજું વિક્ષેપ. મનમાં ઘણીવાર ભ્રમ થાય છે, જે વાસ્તવમાં હોતું નથી. ખોટું વિચારવાથી દુઃખ થાય છે. ત્રીજું આવરણ. અજ્ઞાનતા અને અવિદ્યાને કારણે આપણે દુઃખી થઈએ છીએ. અંતઃકરણના 8 બોધ આપ્યા છે. એક, શ્રી કૃષ્ણથી શ્રેષ્ઠ બીજું કોઈ નથી. બીજું, શ્રી કૃષ્ણ કૃપાના સાગર છે. ત્રીજું, આપના જીવનમાં જે કંઈ બની રહ્યું છે તે બધું ભગવાન શ્રી કૃષ્ણની ઈચ્છાથી જ બની રહ્યું છે. ચોથું, આપણે એવી શ્રદ્ધા રાખવી જોઈએ કે ભગવાન જ કરે છે અને જે કરશે તે આપના હિતનું જ હશે. પાંચ, ભગવાન કદી પુષ્ટિજીવોને પોતાનાથી વેગળા કરતા નથી. છ, ભગવાન શ્રી કૃષ્ણ આપના સ્વામી છે અને આપણે તેમના સેવક છીએ, માટે સેવકે સ્વામીની સેવા કરવાની છે. સાતમું, આપના સ્વામી શ્રી કૃષ્ણને લૌકિક ન માનવા. આઠમું, શ્રી ઠાકોરજીની સેવામાં વિલંબ ન કરવો.